ભુજ ખાતે શ્રી માતા રેણુકા ટ્રસ્ટ દ્વારા બ્રહ્મ સમાજની બહેનો માટે છેલ્લા ઘણા વર્ષોથી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં બહેનોને યાત્રાએ મોકલવા તેમજ સમાજની નિરાધાર મહિલાઓને સહાય આપવા સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્યારે ભુજ ખાતે શ્રી માતા રેણુકા ટ્રસ્ટ દ્વારા નિરાધાર બહેનોને સહાય વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાજની જરૂરતમંદ બહેનોના નામો એકત્ર કરીને તેમને ભુજ ખાતે સહાય આપવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ મંજુલાબેન ઉપાધ્યાય અને કમલાબેન વ્યાસે Chanchal News સાથે વાત કરતા આ કાર્યક્રમ અંગે માહિતી આપી હતી.
શ્રી માતા રેણુકા ટ્રસ્ટ, એની હું પ્રમુખ મંજુલા ઉપાધ્યાય. અમારી જે આ સંસ્થા છે, અમારું જે ટ્રસ્ટ છે, એ સમસ્ત બ્રહ્મ સમાજની ભુજ શહેરમાં રહેતી જે નિરાધાર વિધવા બહેનો છે, એ બહેનોને વર્ષમાં એક વખત અમે એને રોકડ સહાય આપીએ છીએ. આ કાર્યક્રમ અમારો કાયમી પ્રોજેક્ટ છે અને છેલ્લા બાર વર્ષથી અમે આ કરીએ છીએ.
મારું નામ કમલાબેન વ્યાસ છે અને હું મંત્રી તરીકે આમાં સેવા આપું છું. અને અમે જે દર વર્ષે જે આયોજન કરીએ છીએ એમાં અગાઉ અમે જ્યારે પરસોત્તમ મહિનો આવે છે ત્યારે બહેનોને યાત્રા પ્રવાસમાં લઈ જઈએ છીએ, જે નિઃશુલ્ક હોય છે. અને અમારી ટ્રસ્ટના સહયોગથી અને અમારા બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનોના સહયોગથી અમે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. એ સાથે અમારા રાજેશભાઈ ગોર તરફથી બહેનોને સાડી પણ આપવામાં આવી હતી અને અલગ અલગ રીતે એમને નવાજવામાં આવે છે. અને અમારે દીપકભાઈ જે છે ત્રિવેદી, એ એમના તરફથી જમવાનું જે હોય છે એ એમના તરફથી અમને બધી બહેનોને જમાડવામાં આવે છે. ચાલીસેક જેટલી બહેનો હોય છે, એની સાથે અમે બધા અમારા બધા પરિવાર હોય છે, એટલે એ રીતે સાઠ સિત્તેર જણા તો એમાં જમવાનામાં હોય છે. બ્રહ્મ સમાજ બ્રહ્મ સમાજની જ બહેનો અને દરેક સમવાય સમવાય સાથે સંકળાયેલી જે બહેનો છે કે જે બ્રહ્મ સમાજના સમવાય છે એ બહેનોને અમે આ સહાય આપીએ છીએ.